ટ્રેનોમાં ભીડનો લાભ લઈ ચોરી કરતી બાવરિયા ગેંગને હરિયાણા અને રાજસ્થાનથી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત રેલવે પોલીસે ટ્રેનોમાં પેસેન્જરની ભીડનો લાભ લઈ ચેઇન સ્નેચિંગ કરતી બાવરિયા ગેંગને હરિયાણા, રાજસ્થાન ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 2.67 લાખની મત્તાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સુરત રેલવે પોલીસ મથક ખાતે નોંધાયેલ બે અનડિટેક્ટ ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. પોલીસે કમલાદેવી સુરેશભાઈ સોલંકી, સોનુ સુરેશભાઈ સોલંકી, ધરમવીર ઓમપ્રકાશ બાવરિયા અને રાધાદેવી રાજુભાઈ બાવરિયાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાની નાની મોટી રાણીઓ કબજે કરી છે.
પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ તરુણ પટેલ તથા તેમની એલસીબી ટીમ અને સુરત રેલવેની ટીમ એ જે અનડિટેક્ટ ગુનાઓ છે તેની તપાસમાં હતા. તે દરમિયાનમાં ટેકનિકલ સર્વે અને અમુક સીસીટીવી ફૂટેજથી તેઓને અમુક જે લીડ મળતા એ લીડ અનુસંધાને તેઓએ એક ટીમ હરિયાણા અને રાજસ્થાન ખાતે મોકલેલી અને ત્યાંથી જે બાવરિયા ગેંગ છે કે જે હરિયાણા અને રાજસ્થાનના મૂળ રહેવાસીઓ છે, જેમાં મુખ્ય જે ગેંગ લીડર તરીકે જે બેન કામ કરે છે તેનું નામ છે કમલાદેવી, તેની સાથે સોનુ સન ઓફ સુરેશભાઈ, ધરમવીર બાવરિયા અને રાધાદેવી બાવરિયા, આ ચાર જણા ભેગા મળી અને એમની મેઇન મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં તેઓ તકનો લાભ લઈ અને ચેન અથવા તો પર્સ અથવા તો મોબાઈલ ચોરી લેવાની, લૂંટી લેવાની ટેવવાળા છે. જેમને આ ટેકનિકલ સર્વેલન્સ કરી અને તેમને હરિયાણાથી આ ટીમ જઈ પીએસઆઈ આલ અને એલસીબીના પોલીસ કર્મચારીઓ જઈ અને પકડી અને અત્રે લઈને આવેલા છે અને તેમની પાસેથી 2,67,000 જેવો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અને સુરત રેલવે પોસ્ટેના બે ચેઇન સ્નેચિંગના બનાવોને પણ ડિટેક્ટ કરવામાં આવેલ છે.
જી સર, આરોપી દ્વારા રેલવેની અંદર જ ચોરી લૂંટફાટ કરવામાં આવતી હતી કે અધર બહાર પણ કરવામાં આવતી?
આરોપીઓની જે પૂછપરછ કરવામાં આવી, તેઓ મેક્સિમમ રેલવેઝમાં કામગીરી કરી છે, આ પ્રકારની ચોરીઓ કરેલી છે અને વત્તા તેઓએ અલગ અલગ રાજ્યોમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડ એવા રાજ્યોમાં પણ તેઓએ આ જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ એમને મળે ત્યાં આગળ આવા પ્રકારના ગુનાઓ આચરેલા છે. હાલ જે એમને જે અટક કરવામાં આવેલા છે, સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતેના બે અનડિટેક્ટ ગુનાઓ હતા જે ચેન સ્નેચિંગના હતા, તે અનુસંધાને તેઓને અટક કરવામાં આવેલ છે.
Bureau report, S24 News, Surat.